હા.
રોટલા બોટલા કઈ બન્યા છે કે ના હજી?
અલે તપેલામાં તો રોટલા બનાવી ગયા ધડા નથી.
ચમ તપેલામાંથી તો એમ ચમ બોલે છે? રોટલા બોટલા બન્યા કે ના એમ કહું?
સરદાર પણ તો રોટલા બનાવ્યા તો ધડા દુઆ ને.
એટલે આપણે હેધણા તો આ પડ્યું ને, આપણું જ ખડું છે બુડા, લઈ આવ્યો અહીંયાથી.
ઈ ચા આપણું છે, ઈ ઢીલી ગેંગ નું છે.
જ્યાંથી ઢીલો આપણાથી કોઈ ઢીલી ગયા અહીં કશું ના હોય, અહીંયા આવે એમ તો ત્યાં લઈ આવતા અહીંયાથી ને હેઠ.
ના, હું એમ ના તો તમે આવો તો નક ના.
હા તો હું આવું હેઠ.
હેડો.
વાત કરે છે ઈ ચમ ના આવે લેવા જે. ઓ ઓ ભગત, આમ ડોન કોણ?
તમે.
તો પછી મો તો છત્રી ચમ તારામાં જ લઈને ફરે છે તું?
એ તો મને ભૂલી ગયા. એટલે તમે એમ પૈસા નકમા આલો.
ભૂલી છો ને બુડા, હેઠ મારા હેઠે રાખ ડોન મુ. ઓય ટપુડા, તું અહીંથી હેધણે લઈ લે હેઠ ફટાફટ, આ આપણો ઇલાકો છે, કોઈ નહીં આવે.
હા. ન્યાય.
ના કોઈ નહીં આવે તો તાર લઈ લે.
હા, ભૂક્કા કાઢ નાખું આપણે.
ના ના ડોન ઉભો છે, આ ખબર છે કે નહીં એને તને?
રાડ રાડ.
રેડી? હેધણે હેધણે બુડા શું કરે છે?
એટલે પણ તાર હેઠળ દુવન.
હેધણે જોવે 9 વાગે રોટલાનું કીધું નતું, હેધણે હારું બેઠો બુડા, મને તારે વાત કરવી જોઈએ ને. આટલા આમ તો આપણું જ હેડે, કાંઈ ના હેડે કોઈનું.
ઓ મારા બેટા ક્યાં હેતણા કાપે છે? અમારા ખાડામાં અમારા હેતણા કાપી જાય છે. અમારે હમણાં ડોન ને કહેવા જવું પડશે.
એટલે અહીં ચા આવે?
ડોન ડોન, આપણા ઇલાકામાં હેતણા કાપેરા છે, છત્રીઓ ને બત્રીઓ લઈને આયા છે.
હા, ચિયા એવું છે?
હોવે
આપણા ઇલાકામાં આવીને હેતણા કાપી ગયો, શું હાલ કરશે એ ખબર છે કે નહીં એને?
અલ્યા વાંસીએ ને વાંસીએ કાપી લાખા.
અને તમે લ્યા
અત્યારે તો લડિંગો થવાનો છે.
હકના રાવા નથી હાલતા, એ માંડ આવીને બેઠા હતા. હેડો હવે.
હેડો.
લ્યા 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 લ્યા
છે ઉમરે દેવા તો ઉડી દો છો વાયરાના.
એટલે સેવ મમરા દેવા તારી વાત હતી, પણ હવે ભૂખા બોલાવો.
હા, થોડો ખાવાનું રાખતા હોય તો.
હા,
ટપુ, ઓ ટપુ, અલ્યા હવે તો આ વાંદેડા એમ થાય રે બુડા, કાપને મોડું થાય રે.
લે શું છે પણ સરદાર? એટલે આ પણ તાર આય તમે આવો રાઈ ચક્કર ખાવાનું છે ખાઈ
હા પણ મારે હું તો ડોન છું, થોડો આવવાનો હોય બુડા, રોટલા ખાવાના નથી મારે.
તો પણ ખાવાના અમારે ખાવાના છે તો કાપતા કાપા.
હવે ઉતવાલ કરે હેડ, ફટાફટ ઉતવાલ કર.
હા, કાપું છે.
મારો બેટો ચાર નો વળગ્યો છે.
સરદારને કઈ કામ કરવું નથી, મારો હારો મારું લોહી પી જાય. આ ચી ગેંગ વળી? સરદાર સરદાર, હું ગેંગ વળી છે.
બોલો હું છે? ચાની ગેંગ?
એ ગેંગ આવે છે વાડિયા વાળી.
હા તો ભલે ને ચિયા વાડિયા વાળી, આ તો આપણો ઈલાકો છે, વાડિયા ગળી આવે હેડ તું હેડ.
આ આપણી પણ
હા પણ હું શું તું તાર ટેન્શન ના લે, તું હાથણા લઈ લે ને ફટાફટ હેડ, કશું કરવાનું નથી, કાંઈ નહીં કરે આપણે.
સરદાર પેલા ભૂકા કાઢી નાખશે, વાંસી લઈને આવે રાતે.
અરે વાંચી બાચી ના, ઈલાકો આપણો જ છે, તો બે વગર હેડ લઈ લે હાથણા બધા.
લા ઉતવળ કરે.
આ પણ કાપ સરદાર આઈ છે ભણો મને અહીંયા આવી.
શું આઈ ગયા?
શું કરો હોય તમે આ?
શું શું કરે છે?
ચમો આ ઇલાકો ચાનો છે?
નથી ભાળતો? ઇલાકો આપણો છે.
એટલે આ દાતારો ને હમણાં ભોઠા પડશે ખોટા.
ચમ ભાટા પડશે એટલે?
અમારા ઇલાકામાં આવીને અમારા સામે બળ કરે છે. નહીં આવે પાછો.
તું હજી આપણું નામ નથી જાણતો. ભાલ ભૂલ્યો તો હજી પાછો તું કયો છે ને મને ખબર છે.
જીઓ છે આ ઢીલી ગેંગ વાળા છે, ભલે ભલાની ગામમાં પાણી પડે.
આ ઢીલી ગેંગ એટલે તે દિવસે માર્યા તા ખબર છે ને અહીંયા ઓલા ખાડામાં.
ઈ તો માર્યા હતા, ઈ તો થોડીક વાત અલગ છે, પણ આ તો હવે
હા એટલે આ તો ખડા કરવા છે હેડો અહીં તો લાયલા તું તે હેદણે.
થઈ જશે. તમને નથી ખબર હતી આ સમીરાની આખા ગામમાં રાડ્યું છે.
તારા આ એ વક્તા બાપુ છે, તને ખબર નહીં ચેટલે ગળા કરીને હવે આયા છે અહીં.
એટલે આ ખોટા માર ખાશો ને નેકળો અહીંથી.
હા કશું નીકળવું નહીં, તાર શું કરવું બોલ હેડ. આ તો જા તારી શું તું કરીશ બોલ.
અમારા ઇલાકા રેવા દો ને ભાઈ, ભૂલ થઈ ગયા તો હવે.
આ તો ભૂલ પડી હોય હેડે થી હેડે ઉપર હેડ.
હે લ્યા, આજ બળ કરવા આયા તા પણ આજ કાઠું રહે એમ છે.
આપણો ખડો ક્યાં હતો?
એટલે ચાનું છે આ?
આ તો આપણે હાકલ્યો હતો.
એવું છે એમ? મારી ઓછી આબરૂ થાય
તો કરમ બ્રો લડીંગો કરશે બ્રો.
કરશે પ્રો. અને મારી ખાવાની છે તો ભેગું રહેવું પડશે.
હા, ગતું ના ધોડો.
હા તો પેલા તું વચ, હું સાઈડમાં જઈને ઉભો રહીને જોઉં. હો વટી ગયા.
હા.
હવે એક ભાઈ જ વધ્યા છે બરાબર ને?
વો વો બરાબર.
હવે આ બાપુનો વારો, હવે વક્તા બાપુ આવશે બરાબર ને?
હા
આ ડોન નંબર 1 છે, હવે ખબર પડશે એને. આવવા દે એને ખબર પડે સાલા જંગલીને.
ઈ આવે રોજો ભૂક્કા કાઢી નાખે હમણાં, ઉલો ખબર નથી એને.
હા આઈ જા હેડ. <laughs> લુખા લુખે સાલા મારા ઇલાકામાં આવીને તું દાદાગીરી કરતો તો બોલ.